આ રીતે ભક્તોની અગવડો ઓછી કરવાનો પ્રયત્ન શ્રી રામકૃષ્ણ પણ કરતા રહ્યા હતા. ધીમે ધીમે કાશીપુરમાં સેવાતંત્ર વ્યવસ્થિત ગોઠવાઈ ગયું. હવે આ યુવકો શ્રી રામકૃષ્ણના સાનિધ્યમાં રાત દિવસ રહેવા લાગ્યા. નરેન્દ્રનાથ એ સૌની પ્રેરણામૂર્તિ હતો. સારવારમાંથી નવરાશની વેળાએ એ સૌને ભેગા કરતો અને અભ્યાસ, સંગીત, આધ્યાત્મિક વિષયોની ચર્ચા અને શ્રી રામકૃષ્ણના જીવનની વિશિષ્ટતાઓની આલોચના, ચર્ચા વગેરેમાં સૌને મશગુલ રાખતો. નરેન્દ્રનાથના વ્યક્તિત્વનો પ્રભાવ જ એવો હતો કે ભિન્ન ભિન્ન માનસ ધરાવતા યુવાન ભક્તો ગુરુસેવાના એક જ આદર્શના નેજા નીચે ભેગા થઈને એક પ્રકારના ગાઢ બંધુભાવથી બંધાયા. એ ગુરુસેવાની ભાવનાથી પ્રેરાયેલા આ આદર્શપ્રિય યુવાનોની સંખ્યા 12ની હતી. એમના નામ નરેન્દ્ર, રાખાલ, બાબુરામ, નિરંજન, જોગીન, લાટુ, તારક, મોટો ગોપાલ, કાલી, શશી, શરદ અને નાનો ગોપાલ. તેઓ દરેકમાં ત્યાગ ભાવના અને ગુરુ પ્રત્યેની અનન્ય ભક્તિ ઉભરાઈ રહ્યા હતા. કાશીપુરમાં આવ્યા પછી સોએ કાર્યને વહેંચી લીધું હતું. બે યુવાન ભક્તો આવતા, માતાજી રસોઈ બનાવતા અને શ્રી રામકૃષ્ણને જમાડતા. શ્રી રામકૃષ્ણની ભત્રીજી લક્ષ્મીદેવી પણ માતાજીની સહાયમાં રહી હતી. કોઈ વાર શ્રી રામકૃષ્ણની ભક્ત સ્ત્રીઓ પણ આવતી અને એક બે દિવસ સુધી રહી જતી. યુવક ભક્તો ઘેર જવાનું ખાસ જરૂરી હોય તો થોડા કલાકો માટે ઘેર જઈ આવતા ખરા, પરંતુ તેઓએ પોતાના વડીલોને સૂચવી દીધું હતું કે પરમહંસદેવ સાજા ન થાય ત્યાં સુધી ઘેર આવીને હંમેશની માફક જીવન ગાળવાનું તેમનાથી બની શકે તેમ નથી. છોકરાઓની આવી દ્રઢતા આગળ વડીલોએ પણ શાણપણ દેખાડ્યું, કારણ કે તેમને હવે લાગ્યું કે અક્કડ વલણ દાખવવાથી પ્રશ્ન ઉલટો વધુ ગૂંચવાઈ જશે. કદાચ આ છોકરાઓ હાથમાંથી છેક જ ચાલ્યા જશે.